Everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે બધા જ મજામાં હશો. અને અત્યારે હું બ્લોગ સ્ટાર્ટ કરી રહી છું લેટ લેટ, કેમ કે મને આજે સહેજ પણ ટાઈમ ના રહ્યો. અને આજે વિચારી રહ્યું હતું કે નવરાત્રિ આવી રહી છે તો ચલો નવરાત્રિ માટેનો કંઈક લુક કરી લઈએ. અત્યારે મારા ફેસ ઉપર ના જતા, અત્યારે હું બેઠી છું રેડી થવા માટે, જાતે સેલ્ફ મેકઅપ કરી છે, તો ફટાફટ રેડી થઈ જઈએ. કયા આઉટફિટ પહેરું છું, શું પહેરું છું, બધું જ જોવા મળશે. તો ચલો ફટાફટ રેડી થઈને બતાવીએ. ગાઈસ, આ છે મારો ફાઇનલ લુક અને હું મસ્ત રેડી થઈ ગઈ છું. અને હાથમાં છે ને મસ્ત મસ્ત, આને શું કહેવાય, બલૈયા, યસ. અને સાથીઓ કર્યો છે, ટીલ્લું કર્યું છે અને મસ્ત લુક રેડી કર્યું છે. પાછળ છે ને કંઈ નોટિસ ના કરતા, કેમ કે બહુ જ ગંધાતું છે. એટલે મેં કીધું આજે છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દઉં, બહુ ટાઈમ પછી વ્લોગ મૂકવાની છું. તો ચલો ફટાફટ રીલ શૂટ કરી લઈએ. અને હું બહુ એક્સાઇટેડ છું, હું આટલી સરસ લાગુ છું. તું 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 પોતાની જ નજર હું, મતલબ મારી જ નજર મને ના લાગી છે. બટ ફટાફટ શૂટ કરી લઈએ, કેમ કે આના પછી બીજું પણ લુક કરવાનું છે. નવરાત્રિનું જ છે પણ એમાં બધું ચેન્જ થઈ જશે. તો ચલો ફટાફટ બતાવીએ.
ચલો આવી હવે.
તો ગાઈસ, અત્યારે અમે લોકો આવી ગયા છે ધ ફ્લોરેન્સમાં. ગાઈસ, ફોટોશૂટ પતાવીને અમે લોકો આવી ગયા હતા હોટેલમાં, કેમ કે પપ્પાનો બર્થડે સેલિબ્રેટ કરવાનો હતો, બટ પપ્પાનો બર્થડે સેલિબ્રેટ કર્યો તો પોસિબલ નહોતો. તો પછી કીધું કે આજે ફોટો, મતલબ આજે બર્થડે શૂટ, બર્થડે સેલિબ્રેશન કરી લઈએ. તો પછી નક્કી કરી દીધું અને અત્યારે થઈ ગયા છે વાગવામાં 10, કેમ કે ઘરે આજે છે ને બહુ બધો સામાન આવ્યો અત્યારે લેટ લેટ, એટલે પછી બહુ જ લેટ થઈ ગયું. એટલે 10 વાગે અમે લોકો હોટલે આવ્યા છીએ. અને અહીંનું ફૂડ કેવું લાગે છે કેવું નહીં, બધું જ તમારી સાથે શેર કર દઉં. ચલો ફટાફટ જમી લે, બહુ ભૂખ લાગી છે ઓલરેડી. ફટાફટ હવે જમી લેવું પડશે. હા, મમ્મી, અર્પિત અહીંયા ત્રણ જણ બેસી ગયા છે. અહીંયા મારો હોટ એન્ડ શોર્ટ સૂપ આવી ગયું છે અને હવે મસાલા પાપડ બી આવશે. બધાને મસાલા પાપડ આવી ગયો છે, બટ મારે મસાલા પાપડ બાકી છે, પણ સૂપ પહેલાં આવી ગયો છે. તો ચલો ફટાફટ સૂપ ટેસ્ટ કરી લઈએ. તો અહીંયા મંચુરિયન પણ આવી ગયું છે, પણ બટ મસાલા પાપડ નથી આવ્યો, એ બહુ વેઇટ કરાવે છે. ફાઇનલી મારું મસાલા પાપડ આવી ગયું છે. અહીંયા અમારી સબ્જી અને મારી ને અર્પિતની નાન આવી ગઈ છે અને બાકી બધાએ છે ને રોટી અને તંદૂરી મંગાવી છે ને મારી ને અર્પિતની નાન છે. હવે ફટાફટ ટેસ્ટ કરીને કહું કેવી લાગે છે. મંચુરિયન તો એકદમ ટેસ્ટી હતું, સૂપ પણ ટેસ્ટી હતો. ફટાફટ જમી લઈએ. તો ગાઈઝ, અમારે અહીંયા દાળ તડકા આવી ગયા છે અને જીરા રાઈસ. તો ફટાફટ હવે બધાને સર્વ કરી લઈએ અને જમી લઈએ. ગાઈઝ, અમારું અહીંયા સ્વીટ પાન આવી ગયું છે. હવે ફટાફટ પાન પણ ખાઈ લઈએ. અહીંયા હોટલ એટલી મસ્ત છે ને. ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છે હવે ઘરે, કેમ કે અમે લોકોએ જમી લીધું છે અને બહુ જ થાક લાગી ગયો છે, બહુ લેટ થઈ ગયું છે. હાય અર્પિત. અર્પિતને ખબર નતો કે મારો વ્લોગ ચાલુ છે, એટલે પાછળથી મેં એમને શૂટ કરી લીધા. મજા આવી ગઈ જમવાની? અને આજે પપ્પાનું બર્થડેનું સેલિબ્રેશન આપણે જમવા આવ્યા નહીં, એ 11 વાગ્યા ઘરે જઈશું. તો ચલો ફટાફટ ઘરે જઈએ. તો ગાઈસ, મોદી સર આવવાના છે, તો એમના માટે જોરદાર લાઇટિંગ ને બધું છે. બટ મેં એવું વિચાર્યું હતું કે કાલે હું જાઉં, પણ એ પોસિબલ જ નથી કે હું જાઉં. તો લાઇટિંગ તો એટલી સુપર કરી છે, બતાવું તમને આગળ આગળ.
તો ગાઈઝ, અહીંયા પપ્પાની બર્થડેની કેક રેડી થઈ ગઈ છે. હવે પપ્પા પણ રેડી થઈ જાય છે ફટાફટ કેક કટિંગ કરવા માટે.
Happy birthday to you.
To you birthday,
Happy birthday to you.
happy birthday to પપ્પા,
Happy birthday.
To you. પપ્પા, આંખો બંધ કરી વિશ માંગો, તમને જે માંગવું હોય ને.
હા, મળ્યા.
માંગો પપ્પા, તમે જે માંગશો ને તમને મળશે.
માંગી લો હેડો ફટાફટ.
માંગો, પછી ફૂંક મારો. અરે માંગો કે આવતા જન્મમાં બધા આવી જ ફેમિલી મળે માથા પર.
પકડી આવું. યે.
જાઓ મમ્મી, તમે જતા રહો.
મમ્મી તો ભાવતી.
નહીં ખા ગાઈસ, પપ્પાનું કેક ખવડાવું છું પણ પપ્પા ના પાડે છે. હવે અર્પિત, તમારે ખાવાની ઈચ્છા? તો ગાઈસ, પપ્પાને અર્પિતને ખાવી નથી તો પછી બહુ માન નહીં માંગવું, એટલે હવે આપણે જાતે જ ખાઈએ. પપ્પાની સ્માઇલ ઉપરથી ખબર પડી ગઈ છે અને પપ્પાની બર્થડે સેલિબ્રેશન થઈ ગઈ છે. અમારું આટલું નાનું સેલિબ્રેશન હતું.
અને ક્યાં?
અહીંયા ખાઈ ગયા છે, એ પણ મને એકલા મૂકી મૂકીને. મને કે મને કેક નથી ખાવી અને બધી કેક ખાધી છે એમને. ગાઈસ, વાગવામાં થઈ ગયા છે 12 અને ઘરે આવતા આવતા બહુ લેટ થઈ ગયું છે, પણ હું બોલું છું તો અર્પિતની બકબક બકબક ચાલુ જ છે.
તો એ સારી ગાડી મૂવી. શું લેવું?
એટલે મેં કીધું હવે શૂટ કરી લઉં, કેમ કે મેં ઓલરેડી એકવાર બંધ કર્યું ને હવે બીજી વાર મેં કીધું હવે સ્ટોપ નથી કરવું. અને છે ને અહીંયા જ વ્લોગનો એન્ડ કરું છું. તો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારું લાગે તો લાઈક, કમેન્ટ અને શેર કરજો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળે એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.